હેલો મિત્રો, નમસ્તે ગાઈઝ. આજે આપણે બનાવીશું Maheshana na prakhyat tuver totha, જે શિયાળામાં બને છે. શિયાળામાં લીલું લસણ અને લીલી ડુંગળી અને એ બધું હોય એટલે શિયાળામાં બને છે. તો આપણે ચલો બનાવીએ. જો મેં આ તુવેરો સવારથી પલાળી દીધી હતી અને આપણે હવે આને બાફી લઈશું. તુવેરને થોડું મીઠું નાખી દઈશું અને એક ગ્લાસ પાણી નાખ્યું છે અને હવે આપણે એને બાફી લેશું. તો મસ્ત બફાઈ જાય ત્યાં સુધી આપણે હવે બધું કટ કરી લેશું. જો આ મિત્રો, આપણે આ તુવેરો બફાઈને એકદમ તૈયાર થઈ ગઈ છે. જો આમ દાણો દબાવીએ તો એકદમ સોફ્ટ રીતે આમ દબાઈ જાય છે. અને આપણે હવે બધા મસાલા એમાં નાખવા માટે તૈયાર કરી દીધા છે. આ બધા સૂકા મસાલા છે અને આદુ લસણની પેસ્ટ છે, આ ડુંગળીની થોડી ગ્રેવી છે, થોડી ટામેટાની ગ્રેવી છે અને મેઇન અત્યારે જે શિયાળામાં તુવેર ટોઠામાં નખાય એ આ લીલું લસણ છે આપણું અને આ લીલી ડુંગળી છે. બસ આટલા મસાલાથી આપણે હવે બનાવીશું તુવેર ટોઠા. હવે આપણે એક વાસણ લઈ લીધું છે અને વાસણમાં આપણે હવે તેલ નાખીશું. હવે આપણે વાસણમાં તેલ નાખીશું અને આ તુવેરો આપણે બનાવીએ એટલે એમાં તેલ થોડું ચડિયાતું જોઈશે. તેલનું પ્રમાણ એટલે કે થોડું વધારે જોઈશે. જેટલું તેલ વધારે હશે એટલી તુવેરોમાં મસ્ત ટેસ્ટ આવશે. અને હવે આપણે તેલ ગરમ થાય છે, આપણું ઘી તેલ ગરમ થઈ રહ્યું છે. જુઓ મિત્રો, આપણું હવે તેલ આવી ગયું છે. તો તેલમાં ખાલી જીરું જ નાખવાનું, રઈ આમાં નથી નાખવાની. થોડું જીરું એડ કર્યું અને હવે આપણે આ બધા સૂકા મસાલા નાખી દઈશું. સૂકા મસાલા નાખ્યા પછી હિંગ નાખીશું આપણે થોડી, થોડો મીઠો લીમડો નાખીશું. હવે આ ક્રશ કરેલી પહેલા ડુંગળી નાખીશું. ડુંગળીને આપણે સારી એવી રીતે થોડી સાતળીશું. હવે આપણે આદુ અને લસણની પેસ્ટ નાખી દઈશું.
હવે આને પણ થોડી વાર ચડવા દેશું. આપણી ડુંગળી તો મસ્ત રીતે ચડી ગઈ છે, એકદમ લાલ બ્રાઉન જેવી થઈ ગઈ છે. હવે આને પણ થોડી વાર આપણે ચડવી લેશું. ત્રણ ટામેટાની જેટલી એનું ગ્રેવી છે, તો ટામેટાની ગ્રેવી એડ કરી દઈશું. હવે ટામેટાની ગ્રેવી એડ કરી અને હવે આપણે હવે મીઠું અને હવે આપણે આ ટામેટાની પ્યુરી નાખીએ એટલે થોડું મીઠું નાખી દઈશું, બરાબર. થોડું હળદર પાવડર, થોડું લાલ મરચું પાવડર અને થોડી વાર તેલ છૂટું પડે ને ત્યાં સુધી આપણે ચડવા દઈશું. હવે આપણું આ ગ્રેવી એકદમ ચડીને તૈયાર થઈ ગઈ છે. તો હવે હવે આમાં લીલી ડુંગળી નાખીશું પહેલા. હવે લીલી ડુંગળી નાખ્યા પછી આપણે આ બધું લીલું લસણ અંદર નાખી દઈશું. જે ટેસ્ટ છે આ બધો લીલા લસણનો જ તુવેરોમાં આવશે. એકદમ મસ્ત ટેસ્ટ આવે આ લીલા લસણનો. અત્યારે શિયાળામાં ભરપૂર માત્રામાં મળી રહે અને ખાવા જ જોઈએ, એકથી બે થી ત્રણ વાર બનાવીને. લીલું લસણ અને ડુંગળી નાખી છે અને થોડી વાર આપણે તેલ છૂટું પડે ના ત્યાં સુધી ઢાંકીને ચડવા દેશું. થોડી વાર આપણે થોડું પાણી એડ કરીશું આમાં. હવે એક રસો થાય ને એટલા માટે પાણી એડ કરવાનું. એ પછી આપણે જે તુવેરો બાફી હતી એ પણ જોડે જોડે અંદર નાખી દઈશું બધી તુવેરો. હવે આપણે થોડો ટેસ્ટને વધારવા માટે એમાં થોડું ગોળ અને લીંબુ એડ કરીશું. આમ તમારા જોડે આંબલી હોય તો બી આંબલી પણ આમાં એડ કરી શકો. આટલો ગોળ લીધો છે, તમે જે પ્રમાણે ગળ્યું ખાતા હોય એ પ્રમાણે લઈ લેવાનું. અને આપણે આ અંદર હવે આ લીંબુ પણ નીચોઈ દઈશું જોડે જોડે જ. એક આખું લીંબુ નીચોઈ દઈશું. આંબલી નાખો તો એ આંબલીનો ટેસ્ટ પણ સરસ આવે છે, બહુ મસ્ત આવે છે. પણ આંબલી અત્યારે અમારા જોડે હાજર નથી એટલે અમે લીંબુનો ઉપયોગ કર્યો.
જો મિત્રો, હવે આપણા મસ્ત તુવેર ટોઠા એવા તૈયાર થઈ ગયા છે અને આને તમે થોડા લીલા ધાણા નાખીને આપણે ગાર્નિશ કરી દઈશું. આપણે મકઈના રોટલા જોડે કે બ્રેડ જોડે કે પરોઠા જોડે, તમને જે વસ્તુ જોડે ભાવતા હોય એ તમે ખાઈ શકો છો. પણ સૌથી બેસ્ટ બ્રેડ જોડે લાગે છે અને બાજરીના રોટલા જોડે લાગે છે. તો તમે જેવી રીતે તમારે ખાવા હોય એવી રીતે ખાઈ શકો છો. અને જો મિત્રો, આ વીડિયો અમારો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો. અમારા મહેસાણાની આ અત્યારે શિયાળાની ફેમસ આઈટમ છે તુવેર ટોઠા. એટલે અને કહેજો કે કમેન્ટમાં કે તમને કેવું લાગ્યું અને તમે તમારા ઘરે પણ બનાવજો. Thank you so much.